મમ્મી ક્યાં જઈ?
મમ્મી તો વાસણ છે.
ભાભી શું કરો?
ઘરની સફાઈ. ઘરનો ગાર્ડન મેલ ઘરની સફાઈ કરવી પડશે ને દિવાળીની હવે. હવે તો શું કે ધંધા ચાલે. આપણે ઘસીએ નહીં ને, આપણે વાપરતા નહીં ને, તો આવા થઈ ગયા છે ચીકણા ચીકણા. આ અમદાવાદ જઈ હતી ને તો મારા મમ્મી આલ્યા હતા બધા. આ બધા ફૂલબાજુ બધા છે.
આ કાચના.
હજી ખુડદના વાહન કાઢ્યા નહીં ઘસવા. એ હજી એમની મત તવાલી ભરેલી પડી. પેલા આરે ઘસી નાખીએ, નવા નવા હોય પેલા એમાં. પહેરાઈ દે ને. શું ક્યાં? એ તો પોળા પાડતા આવડે હે. લાપી વાળો બોલાવાનો હે ને, એટલે પોળા પાડ્યા ખાલી. કઈ શું કરે, શું કરે તું? વાચન કે તું ખબર નહીં પડતી કે જો. ઓહો, વાચન ઘસો બહુ. હાલો, હવે અંદર થોડું ઘણું કરશું. આમ જો, અમારું કિચન બિચન આ બધું જો પોળા પાડી દીધા. આજ ઘરની સાફ સફાઈ કરવાની છે આપણે હવે બે જણા. જો કેટલા વાગ્યા? 11 વાગ્યા ને?
ઘરની સાફ સફાઈ કરો, કોઈક મહેમાન આવી જશે.
મહેમાન આવે તો એમને કે બે ઘડી ખાવા બાવાનું નહીં મળે આજે. તો આપણે સોફા બહાર કાઢી દઈશું હવે. સોફા.
જો આપણો મસ્ત તડકો, આપણો તડકો હારા.
લીલા કર્યા કવર ભાભી, કાલ કવર ધોયા તો લીલા કર્યા.
ધોઈ નાખવાના આગલા દાડે. ઘર સાફ કરીએ ને એટલે ગરોળી નીકળે. આજે હજી દેખાણી નહીં.
એટલે જ તે.
શિયાળો આવી ગયું એટલે ઠંડીની સુઈ જી લાગે.
મારે અહીંયા ઠંડી ના લાગે.
લે, છે બાજુ રહે તું.
આ બાજુ દેવાનું. આ તો કોઈ
કામ પોળા પાડવાનું.
પાડી જ દેવાનું.
ઊભી રહેજો, મોટો હે. આ આ આ મોટા બે જોડે જોડે.
જોઈએ આપણે સોફા મૂકતા એટલે.
કાચના વાસણ ના રમાય બેટા. અહીંયા વાત તો એ બાબુ, આપણે સોફા ક્યાં હે બાબુ?
આ બધું
આપણે સોફા આ બધું ઉખાડ નાખીને ચમચી આપી દે, બધું ઉખેડ નાખ.
આ બધું નાખી.
જો આ બધું ઉખેડવાનું. હો, હવે ગાયલી આ બધું લઈ લઈએ. આ બધું કાલ તો શું બિલાડી પડી,
બોરી મૂકી દેવાની પડી.
ખજાનો પડ્યો. શું કે આપણે હવે આ જગ્યાએ તિજોરી સેટ કરી જોઈએ છે, એવી લાગે.
હામી દરવાજા હામી કે?
તો શું વાંધો, મસ્ત લાગે. જોઈએ ખાલી.
એમને જીઓ ખોલી અને બહાર પછી તમારા બેઠા.
એવું ના હોય. લાપી વાળા ભૈયા આવે તો આપણે આ બધું તો ચોટાડી દઈએ ને, બબુના હાથમાં આવી ગયું ને એમ તો. ગાઈસ, ખાઈ લીધું હે, ખાવા પીવાનું પતી ગયું હે. હવે થોડોક બ્રેક લઈને ઊભા થયા હી. હવે પાછું કામ ચાલુ કરી દીધું હે. હવે ઘડિયાળને બધું લગાવી દીધું ને બહુ મેડમ હાથમાં આવી ગયું તો જણજ્યું. લાપી વાળો ભાઈ ગમે ત્યાં આવે, બબુલ બાપાને થાતું એવું હોય ને કે આમાં કોઈક મહિના પછી ના આવતા હોય દિવાળી પછી. નકર આપણે ગાયત્રી અહીંયા લગાવવાનું, લે લગાવી દે. ઘડિયાળે મોટી લાવી હ. આ ઘડિયાળ ઉપર લઈ જવાની. જો આ કબાટ સામે ગોઠવી દીધું, બધું ઉખેડીને કમ્પ્લીટ કરીને રાખ્યું એટલે લાપી વાળાને ને બહુ પેલું થાય નહીં. આ ધોવાનું પણ ગાંઠ છોડવી પડશે ગાયત્રી.
8, 9, 10.
આજ રાત તો પાર નહીં આવવાનો ગાઈસ, એટલે ને આજ વ્લોગ આવશે ને કદાચ તો અધૂરું જ આવશે.
આ કંઈક બોલે મંજુ.
એ વાગતા વાગતા બરાબર પતાવી દઈએ, પછી સુઈ જઈએ.
આપણા વાસણ બાસણ હજુ નુકસાન.
એ તો લૂસીને અહીંયા નહીં મૂકવાના કે અંદર નહીં લાવવાના? પોતા કરી દઈએ, ઘડીક બંધ કરી ચાર્જિંગ મૂકી દઈએ. નીચેનું કામ બધું પતી ગયું હે અને અત્યારે જો બધા વાસણ ઘસી અહીંયા મૂકી દીધા હે હોલમાં. જો આ રીતના કંઈક ગોઠવણી કરી નાખીએ. એક સોફા બાજુ મૂકી દીધો, એક સોફા બાજુ પડ્યો છે. અત્યારે લાઇટ બંધ કરી છે કારણ કે અહીં જીવડા બહુ આવે ને એટલે. ગાયત્રી શું કરે છે હું તમને બતાવું. અને આજે ખાવાનું બનાવ્યું નહીં, ખાલી ખીચડી વઘાર નાખી છે. ખીચડી ખાવી હોય તો ખાય, નહીં તો તેલ પીવા જાય. હાય લપતી, શું કરસ?
દીદીને કામ કરાવો.
હા, ગાયત્રીને કામ કરાવે છે. બસ બધા કપડાં બાજુ રહેલો છે, આવું કંઈક પડ્યું હોય. હવે પાર આવ્યો અને આ ડબલા ડબલી બાકી હતા એ અત્યારે ગાયત્રી ઘસી નાખ્યા. અને હવે કપડાં જો થોડા ઘણા હતા એ ધોયા એને. અને બાબુ અહીં ગરબા રમે છે. તો હે ને લપતીએ અને બાબુએ બેને હે ને મેચિંગ કર્યું આજે ને. તો લાપીવાળા ભૈયા જ આવ્યા નહીં, કાલ આવશે. એટલે બધું વાસણ કંઈ ગોઠવ્યા નહીં. લાપી મસ્ત થઈ જશે અને પછી આપણે વાસણ બધા ગોઠવી નાખશું અને જે ડેકોરેશન કરવાનું એ ઘરમાં કરી નાખશું થોડું ઘણું. તો કંઈ નહીં, વિડીયોમાં બન્યા નથી રહેવાનું અને અહીંયા હું વિડીયોનો એન્ડ કરું છું. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને, બરાબર? અને જો તમે નવા હોય તો કંઈ કહેવું નહીં તમને, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો એમ જ કહું છે. અને બાઉ કે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો કે તે. જો તો અત્યારે શાંતિ થઈ, થોડીક કામ પત્યું, ફ્રેશ થયા હવે. નહીં ક્યારના કામ કરીએ હજી. કાલે સવારથી આપણે ઉપરનું કામ ચાલુ કરવાનું હોય, ગોદડા અને બધું તપ્પા નાખશું. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. તો મહાદેવ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. પછી સાંજનો જે મેં બ્લોગ બનાવ્યો, જે મેં એન્ડ કર્યો હતો, એ એન્ડ પછી બહુ મેડમ પડી ગયા હતા. પછી અમે ગયા હતા હોસ્પિટલ અને અત્યારે બાઉને મસ્ત ગયો છે, જોઈ શકો છો. જો બબુ અત્યારે આરામ ઉપર હે. બાઉ, તને શું થયું બટા? હા, શું થયું? શું થયું? પડી છે માં દેખો, પડી ગયો બાપા. તો છોકરાઓ છોકરાઓ રમતા હતા ને એમાં ફૂદેડી ફરતા ફરતા હે ને એને કોણી થોડો ખસરી ગયો, એટલે કંઈ ભાગતૂટ નહીં થઈ, ખાલી શું કહેવાય કે મચકોડાઈ ગયો હે ખાલી. એટલે આ રીતના ગરમ પાટો બાંધ્યો હોય. હવે આને હે ને 4-4 કલાકે ખોલીને આને ગરમ પાણીથી શેક કરવાનો અને બાઉને આરામ આપવાનો. દવા આપી છે, દવા પીવડાવી એટલે એને સારું રહે. અત્યારે પીવડાવવાનો ટાઈમ થઈ ગયો. ખાઈ પીને સુવડાવી દીધી છે. હવે દવા આપીશ એટલે થોડીક આરામ મળી જશે, પછી સૂઈ જશે રે. જો, શું થયું મારા દીકરાને? મારા દીકરાને વાગ્યો? મટી જશે હો, મટી જાય, મટી જાય. હાલે, થોડોક તાવ જેવું લાગે, હવે એને દવા પીવડાવી દઉં, પછી એ આરામ કરે ને ગોદડાને બધું ઉપર તપવા નાખવાનું હોય, એ બધું હવે આ હોઈ જાય પછી નાખી આવું. કાલ સાંજે કરું તો થોડું ઘણું. જો, હજી સામાન્ય બધું ખૂણામાં બધું મૂકી દીધું, હજુ રસોડામાં એમને એમ પડ્યું. લાપીવાળાને બોલાવવાના હતા સાંજે, પણ કંઈ ટાઈમ મળ્યો નહીં. હવે હોઈ જાય એટલે સાંજે લાપી કરાવી દઈશું અહીંયા. તો ઉપર બધું સાફ સુફ કરવું. હવે થોડો આરામ મળે ને અને હુઈ જાય, દવા પીવડાવીને હુવડાવી દઉં, પછી શાંતિથી 2-3 કલાક જે કામ થાય પતાવી દઉં. તો અત્યારે તો રમે છે. તો ચલો ગાઈસ, દવા બવા પીવડાવી દઉં. હોઈ ગઈ છે. હવે આપણે કામે વર્ગીએ, ફટાફટ કામ પતાવી દઈએ, કારણ કોકનું કોક આવશે, ખબર પડશે તો. ફટાફટ કામ પતાવી દઉં. નાવા ધોવાનું બાકી છે બધું, નાવા ધોવાનું બધું કમ્પ્લીટ કરીને પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ છીએ. ત્યાં સુધી.